નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ ને જામીન મળતા આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા સંજેલી તાલુકા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ચારેલના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વેચી ખુશી વ્યક્ત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલના આજે અંતરિમ જામીન મંજૂર થયા છે. દિલ્હી શરાબ નીતિમાં ખોટો કેસ કરી છેલ્લા બે મહિનાથી ઈડી દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. તેમને યેન કેન પ્રકારે લોકસભા ચૂંટણી પ્રચાર કરતા રોકવાના ઈરાદાથી તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. આજે તેમને જામીન મળતા આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા સંજેલી તાલુકા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ચારેલના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વેચી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
સત્યમેવ જયતે. આજ રોજ દિલ્હીના માન્ય અરવિંદ કેજરીવાલજીને અંતરિમ જામીન આપવામાં આવ્યા છે. એ અંતર્ગત આજ રોજ અમે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ખુશીની અ, ખુશી કરીએ છીએ અને અ, આજ આજ રોજ અ, લોકશાહીની જીત થઈ છે, અ, બંધારણની થઈ અને લોકતંત્રની જીત થઈ છે, એથી અમને અ, મહેસૂસ થઈ રહી છે. આમ પાર્ટી.
સત્યમેવ જયતે. લોકશાહીની જીત થઈ છે, ન્યાયપાલિકાની જીત થઈ છે, બંધારણની જીત થઈ છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને જે રીતે ખોટા કેસની અંદર ધરપકડ કરીને બે મહિનાથી જેલમાં રાખવામાં આવ્યા હતા, આજે સુપ્રીમ કોર્ટ દ્વારા આજે એમને જામીન આપવામાં આવ્યા છે, એમને વચગાળાની રાહત આપવામાં આવી છે. એ બતાવે છે કે દેશની અંદર બંધારણ જીવિત છે, ન્યાયપાલિકા જીવિત છે. આજે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચાલેના નેતૃત્વમાં સંજેલી ટીમ દ્વારા ફટાકડા ફોડીને આજે જે જામીન આપવામાં આવ્યા છે તેની ઉજવણી કરી રહ્યા છે અમે આજે. જય હિન્દ, જય ભારત.